જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના મારા બ્લોગમાં. તો આજે આપણે જવાનું હતું સુઈગામ. તો આપણે ટ્રેક્ટર અને ઠેસર બંને લઈને નીકળી ગયા છે સુઈગામ. તો તમે જોઈ શકો છો, આ જે આપણો રોડ છે તે આ રોડ છે સુઈગામ અને ભાભરનો. તો વચ્ચે આપણે આવી ગયો પેટ્રોલ પંપ. તો તમે જોઈ શકો છો, આ છે બેણપથી ભાભર સામેનો જે આવે છે આપણે પેટ્રોલ પંપ, તે છે પેટ્રોલ પંપ. તો તમે જોઈ શકો છો. તો આપણે પેટ્રોલ પંપથી આપણે નીકળી ગયા અને ટ્રેક્ટરને ગાય ગાય રેસ આપ્યો અને જવા દીધું ચોથા ગેરમાં. તો ડાલુ આગળ આપણે જાયરો છે, તો તમે જોઈ શકો છો. તો વચમાં આવી ગઈ હતી આપણે ફેક્ટરી. તો ફેક્ટરીમાં વળી ગયું હતું પાણી અને રોડની સાઈડમાં હજી પણ વરસાદનું પડ્યું છે પાણી. તો તમે જોઈ શકો છો. અને આ છે ફેક્ટરી. ફેક્ટરીમાં જોતે પાણી અત્યારે તો હાલમાં છે નહીં, સુકાઈ ગયું છે. તો આપણે ફેક્ટરીથી પાછું જવા દીધું ગાય ગાય ટ્રેક્ટર અને બેણપ. તો આ તમે જોઈ શકો છો, આ છે બેણપ પાટિયું. આ જાય છે રસ્તો, એ આપણને તો ખબર નથી, તમને જો ખબર હોય તો કોમેન્ટમાં કોમેન્ટ જરૂરથી કરજો. તો જો આપણે અહીંયાથી નીકળી ગયા ફળફળાટે બોલાવતા ટ્રેક્ટર લઈને. તો તમે આગળના વીડિયો પણ જોઈ શકો, જોયો છે આપણે કેવો હાલે છે ઘોડો. તો જુઓ, આ છે આપણો આયુષ્ય લાલ ઘોડો. જો જાય ને બાકી ગાય ગાય બાકા જીકી બોલાવતો. એ આપણો ઠેસ. અને જો તલાવ તો આખા ભરેલ પડ્યા છે, ખેતર છે કે તલાવ છે એ જ કાંઈ મને તો હુજ નથી પડતું. જો આવડે ફળફળાટ નીકળે, ગાડી નીકળી ગઈ આપણે આગળ. તો આપણે આવી ગયા રાધનપુર રોડ સુધી. અને આપણે આગળ જોયું તો આવી ગયું તો બોર્ડરનું પાટિયું, તમે જોઈ શકો છો. આપણે જવાનું તો સુઈગામ. અને અહીંથી જો કોઈને જો રાધનપુર જવું હોય તો પિસ્તાળીસ કિલોમીટર છે રાધનપુર. જુઓ તમે, આ જાય છે રાધનપુર રોડ. આપણે સાઈડ આપી દીધી અને આપણે પાછા નીકળી ગયા આગળ, કેમ કે આપણે જવાનું તો સુઈગામમાં. જો આપણે ત્યાંથી મારે મારે ચોથો ગેર અને નીકળી ગયા ફટાફટ સુઈગામ માટે. જો હે ને ખાલી મજા આવે હો. બાકી ટ્રેક્ટરમાં ટ્રેક્ટરના ડ્રાઈવર હોય કમેન્ટમાં જરૂરથી કરજો. તો જો આપણે સુઈગામ જતા નવો હોન્ડાનો ખુલ્યો તો શોરૂમ, આપણે જો હોન્ડાનો શોરૂમ ને ત્યાંથી જો નીકળી ગયા પાછા બાકા જીગી બોલાવતા. આપણે ફાઇનલી જો પહોંચી ગયા હતા સુઈગામ અને આપણે જવાનું હતું સુઈગામ. તો જો આપણે આવી ગયા છીએ તાલુકા પંચાયતે, કેમ કે આપણે કામ હતું તાલુકા પંચાયતનું. તો આપણે અહીંથી ટ્રેક્ટરને વાળી દઈશું. તો જો ફાઇનલી આપણે જો ટ્રેક્ટર કરી નાખ્યું તાલુકા પંચાયતમાં. જો અહીંયા જોયું તો સાપરું બધું પડી ગયું હતું વરસાદના લીધે. આપણે હવે જઈએ અંદર, આપણું કામકાજ છે, કામકાજ માટે. જુઓ તમે, આપણે જો આપણે સીડી ચડી ગયા છીએ અને આવી ગયા છીએ અંદર. તો આપણે સાહેબનું કામ હતું તો સાહેબની રૂમ પૂછી અને આપણે ચડી ગયા ઉપર પહેલા માળે સાહેબની રૂમ છે. તો જુઓ તમે, આપણે આવી ગયા ફાઇનલી રૂમે અને રૂમ પણ આપણને તરત મળી ગઈ હતી. તો જો આપણે બેસી ગયા કાગળ લઈને અને કામગીરી અહીંયા ચાલુ છે. અને આપણે સાહેબ ગયા હતા બારે, તો એ આવે એટલે આપણે કરીએ વેઇટ. તમે જુઓ તો ફાઇનલી આપણું કામકાજ થઈ ગયું હતું. અને આ છે ગાર્ડન સુઈગામ, જો તાલુકા કચેરી, તો તમે જોઈ શકો છો. અને સામે પડ્યું છે જો આપણો લાલ ઘોડો, ટ્રેક્ટર ઠેસર બંને. તો આપણે આવી ગયા પાછા બારે ફરવાને, બારે જોઈએ તો હતું પાણી. તો જો આ વ્યૂ તમે જુઓ ખાલી, હે ને, બાકી સુઈગામનો. તો ત્યાંથી આપણે કામકાજ બધું પતી ગયું તો નીકળી ગયા સુઈગામ તરફ. તો આપણને એમ થયું કે આપણા મિત્રોને સુઈગામ તરફ જઈએ અને ચોકડી બાજુ કેવું છે વાતાવરણ તે જોઈએ, કેવું પાણી છે. તો આપણે નીકળી ગયા ફાઇનલી સુઈગામની ચોકડી તરફ. જુઓ તમે સુઈગામમાં જો પાણી તો બધે ભરેલ પડ્યું જ છે. તમે જો આવ્યો તો કદાચ જોયે છે. બાકી હાલની તો હાલત બહુ ખરાબ છે, કેમ કે વરસાદનું પાણી એટલું બધું આવ્યું છે કે વાત જ છોડી દો. તો ખેતરો બધા તલાવની જેમ ભરેલા પડ્યા છે, તો તમે જોઈ શકો છો. તો ફટાફટ આપણે વાયડાઈ કર્યા વગર જવા દઈએ સુઈગામ પાટીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, મજા આવવાની છે વીડિયો પર. જો આપણે ભાળી ગયા જો મહિન્દ્રા ટેકનો શોરૂમ, અને સામે જ લક્ઝરી બસો બે પડી છે. આપણને એમ થયું કે અંદર બેસીને જતા રહો, પછી પાછો વિચાર આવી ગયો આ ટ્રેક્ટર કોણ લઈ જાય. તો જો આ છે આપણે પકોડીની લારી, ને સામે જો પોલીસની ગાડી પડી છે. તો કે સિક્યુરિટી માટે કોઈ હોય તો કોલ આવે તો તરત જવાય. જો આપણે ટ્રેક્ટર કરી દીધું સાઈડમાં અને આવી ગયા રોડનો વ્યૂ લેવા. તો જો આવે ને આપણો જો ઘોડો પડ્યો આવે ને બાકી રોડનો વ્યૂ. તો જુઓ હાય હાય શું વ્યૂ છે. આપણે વ્યૂ વ્યૂ લઈ લીધો, નાસ્તો બીજો કરીને આપણે જો પાછા નીકળી ગયા લાલ ઘોડો લઈને. કારણ કે હવે આપણે જવાનું હતું ઘરે. આપણે જો ખુશ ખુશ થઈ ગયા, કેમ કે આપણું કામકાજ હતું તરત અને ફટાફટ પતી ગયું. તો આપણે નીકળી ગયા સુઈગામથી ઘર માટે. જો અને હવે બાકાજી કે બોલાવવાની છે આપણે રસ્તામાં. જો હે ને બાકી હાલે ને. તમારા ભાઈના વીડિયો તમને કેવા લાગે છે તો કમેન્ટ જરૂરથી કરજો. અને અમારા જો વીડિયો લાગે સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વધુમાં વધુ શેર કરજો. તો જો આપણે બાકાજી કે બોલાવતા પાછા નીકળી ગયા છીએ. જો તમે.
આપણે ફટાફટ વિડીયોનો કટ કર્યો અને આપણે ડાયરેક્ટ આવી ગયા દૂધવા પાટીએ. તો જો બે ચાર જણા આપણે આમ જોતા હતા કે આ ફોનમાં આમ શું કરે આમ. જો આપણે ફટાફટ ટ્રેક્ટર વાળીને જવા દીધું કાંઈ કા. તો બાકી તલાવ તો છે ને બાકી ભરેલા, આવા તમારે ભરાણ્યા છે? ભરાણ્યા હોય તો કોમેન્ટ કરજો. જો અહીં તો ખેતરોને તલાવ કરી મૂકે છે બાકી બાકાજી કે બોલાવી વરહા દે. તો જો આ છે તબેલો અને આપણે અહીંયા એક મળી ગયા હતા પિયુષભાઈ. તો જો પિયુષભાઈ કે ઉભા રહો, તો આ અમારે પિયુષભાઈ આવ્યા હતા મુલાકાતે, પાછા અમારે દોડી ગયા અને આપણે ત્યાંથી નીકળી ગયા ફટાફટ. આ છે શેડો, તો આપણે આવી ગયા હતા શેડોમાં. તો તમે જોઈ શકો છો આ છે શેડો ગામની દૂધ ડેરી. અને આપણે ત્યાંથી નીકળી ગયા અને આ આવી ગયું આપણે ચૌતાબાઈનું પાટિયું. તો આપણે ત્યાંથી વળાકામાંથી નીકળી ગયા ને ફટાફટ બાકા જીકી બોલાવતો હવે આવી ગયા આપણે કુંભારખા. તો જો આ કુંભારખાનું ડાલું પડ્યું છે, પૂળા વેચવાના છે, જો કોઈને લેવા હોય તો ત્યાં આવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. અને અહીંયા જો રસ્તો આખો તૂટી ગયો છે, ઘરોમાં બધા પાણી વળી ગયું છે. તમે જોઈ શકો છો રસ્તાની બહુ જ હાલત ખરાબ થઈ ગઈ છે. અને અત્યારે પથ્થર નાખીને ટાઈમ ફ્રી ચાલુ કરી દીધો છે રસ્તો. ને આપણે હવે જઈએ નવું જે આપણે કૃષ્ણ સરોવર બંધાણ્યું હતું ત્યાં, તો ત્યાં પણ એ બહુ બધા કહેતા હતા કે તૂટી ગયું છે. તો જો આ બાજુ તો કંઈ તૂટ્યું નથી અને પેલી બાજુ પાણી નીકળ્યું છે, છતાં પણ હજી તો ભરેલ પડ્યું છે, કારણ કે જે ઓવરફ્લો થઈ અને નીકળી ગયું છે. ત્યાંથી આપણે આવી ગયા ફટાફટ. જો આપણે શિવનું મંદિર છે ત્યાં કુંભારખા કુંભેશ્વર, તમે જોઈ શકો છો. તો આપણે શિવના કર્યા દર્શન ચાલતા ટ્રેક્ટર અને ત્યાંથી ફટાફટ આપણે નીકળી ગયા, કારણ કે અહીંયા પણ પાણી બહુ બધું ભરેલું પડ્યું છે અને આપણે આવી ગયા ડાયરેક્ટ સીધા રડકા. તો જો અહીંયા ભેંસું મળીને રડકાથી આપણે જો ફટાફટ જવા દીધું, કારણ કે આપણે ક્યાંય ગામમાં તો જવાનું નહોતું. રોડો રોડ બારો બાર આપણે તો બાકા જીતી. અને જો આપણે આવી ગયો છે રડકા અને રામપુરા રામપુરાનો રોડ. તો જો રામપુરા રોડ આપણે વળી ગયા છે અને ત્યાંથી પાછો વળી આપણે બોલાય છે બાકા જીકી ટ્રેક્ટરને હતો એટલો રેસ મેલી દીધો. ફાઇનલી આપણે આવી ગયા રામપુરા ગામમાં. આ છે મારા પૂંજાભાઈ, તમે જોઈ શકો છો. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારા જો સારા વિડીયો લાગે તો લોકોને શેર કરો. બાકી હાલે ને આપણો લાલ ઘોડો કેવો હાલે છે તો કમેન્ટ જરૂરથી કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.